આપણે સ્કૂલમાં ભણતા હતા ત્યારથી આપણને નાગરિક શાસ્ત્રમાં ભણાવવામાં આવતું હતું કે નાગરિકની ફરજ અને નાગરિકના અધિકાર છે. મને એવું લાગે છે નાગરિકના અધિકારોનું તો સરેઆમ હનન થાય છે, પણ કોઈ નાગરિક પોતાની ફરજ અદા કરે, ફરજ અદા કરવું એ પણ એક ગુનો છે એવું મને લાગી રહ્યું છે. અમે અવારનવાર એવું કહીએ છીએ કે પોલીસના વાહનો ઉપર અને પોલીસ સ્ટેશન ઉપર એવું લખેલું હોય છે કે શું તમને અમારી મદદની જરૂર છે, પણ ભગવાન ન કરે તમને પોલીસની મદદની ક્યારેય જરૂર પડે. આવી જ એક ઘટના ભલે સામાન્ય કે નાની હોય, પણ આવી જ એક ઘટનાની વાત એટલા માટે આજે કરવી છે કે સરકાર અને સિનિયર પોલીસ અમલદારોના ધ્યાન ઉપર મૂકવું છે કે તમારી પોલીસ લોકોની સાથે કેવો વ્યવહાર કરે છે. પોલીસ સારું કામ કરે છે ત્યારે તો અમે સરેઆમ છડી પોકારીને પોલીસના કામની વાહવાહી કરીએ છીએ, પણ પોલીસ આવી એકાદ બે જ પોલીસ છે, એ પોલીસ સામાન્ય માણસ સાથે કેવો વ્યવહાર કરે છે આ તેનું ઉત્તમ ઉદાહરણ છે અને તેના પુરાવા છે. ઘટના એવી છે કે આપણે ત્યાં એક વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે કે જ્યારે કોઈ નાગરિકને પોલીસની કે વહીવટી તંત્રની જરૂર હોય ત્યારે એક ટોલ ફ્રી નંબર આપવામાં આવે છે. આવો જ એક ટોલ ફ્રી નંબર છે 1095. આ ટ્રાફિક પોલીસનો ટોલ ફ્રી નંબર છે. જો તમે ટ્રાફિકમાં અટવાયા હો અને કોઈ સમસ્યા નડે ટ્રાફિક સંબંધી, તો તમારે આ નંબર એટલે કે 1095 ઉપર ફોન કરવાનો, આવું પોલીસ વાસ્તે ગાસ્તે આપણને કહી રહી છે. પણ આ અનુભવ પછી ધ્યાન રાખજો કે આ નંબર ઉપર ફોન કરો તો તેના કેવા માઠા પરિણામ આવે છે તેની વાત કરવી છે. અને મારી સાથે જોડાયા છે advocate Kalpesh Jani. આમ તો તેમણે સરકારમાં કે પોલીસમાં જે રજૂઆત કરી એ તો સામાન્ય નાગરિક તરીકે કરી, પણ જો પોલીસ એક એડવોકેટ સાથે આવો વ્યવહાર કરતી હોય તો સામાન્ય પાનના ગલ્લાવાળા કે લારીવાળાની તો શું વલે કરતી હશે તેની આ વાત છે. તો કલ્પેશભાઈ, તમારું સ્વાગત છે Navajivan News માં.
Thank you.
હવે ઘટનાની શરૂઆત ક્યાંથી થાય છે કહો.
ઘટનાની શરૂઆત <clears throat> ત્રણેક દિવસ પહેલાં નારણપુરા વિસ્તારમાં અંકુર વિસ્તાર આવેલો છે, ત્યાં હું સવારે મારી વાઈફને ડ્રોપ કરી અને આગળ ભાવિન ચાર રસ્તા પાસે કોઈ એક જગ્યાએ ઊભો હતો. થોડી વારમાં એક નવયુવાન, અજાણ્યો નવયુવાન આવ્યો ત્યાં. એના બંને હાથ છોલાયેલા હતા, અહીંયાથી પણ એને લોહી નીકળતું હતું. એટલે જેને મળવા આવ્યો હતો એ મિત્રને એણે પૂછ્યું કે અરે, કેમ તું મોડો થઈ ગયો એમ. એટલે એણે એવું જણાવ્યું કે ભાઈ, પેલો અખબારનગરથી જે બ્રિજ ઉપર આપણે આવીએ પ્રગતિનગર તરફ, અને ત્યાં જે એક બ્રિજ બને છે ત્યાં ઓઇલ ઢોળાણું છે. અને ઘણું બધું ઓઇલ ઢોળાયેલું હોવાને કારણે ત્યાં એમના સિવાય પણ 15, 17, 20 જણા ત્યાં પડ્યા અને એ લોકોને વાગેલું છે.
એક મિનિટ, કલ્પેશભાઈને રોકવા માંગુ છું. કલ્પેશ જાની જે જગ્યાની વાત કરે છે અમદાવાદનો નારણપુરા વિસ્તાર છે. નારણપુરામાં એક પ્રગતિનગર વિસ્તાર છે, અંડરપાસ છે ને ત્યાં ઓઇલ ઢોળાયું હતું રસ્તા ઉપર, જેના કારણે લોકો સ્લીપ થઈ રહ્યા હતા, તેની આ ઘટનાની વાત કરે છે.
બરાબર છે. એટલે મારી સમજણ અને મારા સંબંધોનો ઉપયોગ કરી, એટલે મને જે ખબર પડતી હતી, એટલે સૌથી પહેલાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન નારણપુરા વોર્ડના આસિસ્ટન્ટ સિટી એન્જિનિયર મયુરભાઈ ઝાલા કરીને છે, એમનો નંબર મારી પાસે હતો. એટલે તુરંત મેં પહેલાં એમને ડાયલ કરીને કીધું કે મયુરભાઈ, આવી એક ઘટના ત્યાં થઈ છે અને રેતી અને માટી જો ત્યાં નખાવાય સત્વરે તો વધારે સારું.
જી
એટલે એમણે મને કીધું, મને કે હા કલ્પેશભાઈ, બીજા પણ એક બે ફોન આવ્યા છે, હું ત્યાં તરત જ માટી નખાવાની વ્યવસ્થા કરું છું એમ.
જી.
બટ ઓબ્વિયસ છે કે માટી ક્યાંથી લાવવાની હોય, લઈ જવાની હોય, it will take certain time. એટલે મારી ફરજના ભાગરૂપે, કારણ કે આ વસ્તુ ટ્રાફિકને રિલેટેડ હતી, એટલે મેં 1095 ઉપર ફોન કર્યો. આ ફોન કર્યો એની પહેલાં લગભગ મારા 150-200 ફોન 1095 ઉપર છે, આવા અલગ અલગ જગ્યાએ ટ્રાફિક જામ બીજા ત્રીજા માટે, અને મને એક સારો રિસ્પોન્સ મળ્યો હતો. 1095 ઉપર ફોન કરીને મેં એમને વિગત જણાવી કે આવું થયું છે, ત્યાં માટી નાખે છે, પણ ઇન the mean time જો આપણી કોઈ બીટનો માણસ ત્યાં જાય અને ટ્રાફિક કંટ્રોલ કરે તો વધારે લોકો ત્યાં પડતા, કારણ કે પેલા અંડરબ્રિજમાંથી જે લોકો આવતા હોય નોર્મલી એમની સ્પીડ ફાસ્ટ હોય. એટલે એમણે પણ કીધું કે હા, હું વર્દી લખાવું છું.
આ ઘટના એવી છે કે આ જે કલ્પેશ જાની જે રસ્તાની વાત કરે છે, અમદાવાદનો સૌથી મોટો રિંગ રોડ કહેવામાં આવે છે. અમદાવાદ શહેરમાંથી પસાર થાય છે. 132 ફૂટનો આ રિંગ રોડ છે. જે લોકો અમદાવાદમાં રહે છે તેમને ખબર હશે આ વિશાળ રોડની. આ રોડ ઉપર કલાકના હજારો વાહનો પસાર થાય છે અને હજારો વાહનો જ્યાંથી પસાર થઈ રહ્યા હતા ત્યાં આગળ ઓઇલ ઢોળાયું હતું અને લગભગ 25થી 30 લોકો ઓઇલની કારણે સ્લીપ થઈને રસ્તા ઉપર પડ્યા હતા અને ઈજાગ્રસ્ત થયા હતા. આ તેની વાત કલ્પેશ જાની કરી રહ્યા છે.
જી, અને કદાચ એક કુદરતી ઇન્સિડન્સ છે કે આ ઘટના ગઈ હતી એની પહેલાં દસેક દિવસ પહેલાં મારી પોતાની દીકરી પણ આવા જ એક અકસ્માતનો ભોગ બનીને અત્યારે લગભગ નજીકના ભવિષ્યમાં એની ઘૂંટણની સર્જરી આવી રહી છે.
જી.
એટલે બાપ તરીકેનું પણ હૃદય હતું કે મેં જે પીડા હું ભોગવી રહ્યો છું એ કોઈ ન ભોગવે.
હમ હમ
નાગરિક તરીકે મેં પોલીસને જાણ કરી.
હમ
આ જાણ કર્યાના 10મી મિનિટે હું મારી ઓફિસ તરફ જ્યારે જવા નીકળ્યો તો મને એક મોબાઈલ નંબર ઉપરથી ફોન આવ્યો અને મોબાઈલ નંબર ઉપરથી ફોન આવીને કે પહેલાં એમણે મારું નામ પૂછ્યું, કોણ બોલો છો?
હમ હમ
મેં કીધું કલ્પેશ. ફટાફટ તમે પોલીસ સ્ટેશન આવી જાઓ, પોલીસ સ્ટેશન આવી જાઓ, તમારે નિવેદન લખાવવાનું છે. એટલે મેં કીધું કયું પોલીસ સ્ટેશન, શું, શેનું નિવેદન?
જી.
એટલે કે તમે 109, હા sorry, B traffic police station તમે આવી જાઓ, તમારું નિવેદન લખાવવાનું છે, તમે ખોટી ફરિયાદ કરેલી છે. એટલે મેં કીધું મેં કોઈ ફરિયાદ નથી કરી, છતાં પણ તમે આવી જાઓ. એટલે કારણ કે પોલીસનો ફોન હતો અને મારી ફરજમાં આવે કે મને બોલાવવામાં આવ્યો છે, એટલે હું ત્યાં ગયો.
જી.
ઘટના હવે શરૂ થાય છે કે ત્યાં ગયા પછી જે નંબર ઉપરથી ફોન આવ્યો તો એમણે એમનો કોઈ હોદ્દો, કોઈ નામ, આવું કશું જ મને કીધેલું હતું નહીં. એટલે ત્યાં જઈને મેં પેલો નંબર બતાવવાનો હોય કે ભાઈ આ નંબર ઉપરથી કોઈનો મને ફોન આવ્યો હતો, મારું નામ કલ્પેશ જાની છે, એડવોકેટ છું અને મને શા માટે બોલાવ્યો?
મને કોઈકે ફોન કર્યો છે. હમ જી
એટલે ત્યાં જે ભાઈ બેઠેલા હતા, જેમનું નામ મને પાછળથી પૂછતા ખબર પડી, એમનું નામ છે સતીશભાઈ પટેલ અને ટ્રાફિકમાં એ હેડ કોન્સ્ટેબલ છે.
જી જી
એમણે એકદમ તુમાખીથી, એકદમ ઉગ્ર અવાજે, જ્યારે હું એમ કહું છું કે હું એડવોકેટ છું, તમે કીધું એટલે હું આવી ગયો વિધિન મિનિટ્સ, અને મારે ત્યારે હોસ્પિટલ જવાનું હતું.
જી
તમારું નિવેદન લેવાનું છે 1095 પર. તમે કીધું શેની ફરિયાદ મેં કરી એમ? તો કે તમે હમણાં વર્દી લખાવી, ક્યાંય ઓઇલ ઢોળાયેલું? કીધું હા કરી. એટલે એમણે કદાચ ગાળ બોલવાનું બાકી રાખ્યું, કારણ કે લેડી સ્ટાફ સામે હતો. તમને શરમ નથી આવતી? તમે ત્યાંથી નીકળ્યા તો તમારે ત્યાં પેલી માટી નખાઈ દેવી જોઈએ, તમે આવી રીતે પેલું કરો છો, હવે અમારે લોકોએ ત્યાં આવું કરવાનું તેવું કરવાનું. એટલે મેં કીધું વડીલ, હું ત્યાંથી નીકળ્યો નથી, મને ઇન્ફોર્મેશન મળી, મેં ચોકસાઈ કરી અને માટી નાખવાનું મેં નથી કીધું. માટી નાખવાનું તો કોર્પોરેશનને મેં કહી દીધું છે.
હમ
મેં તો ખાલી 1095ને ઇન્ફોર્મ કર્યું કે ત્યાં કોઈ બીટનો માણસ મોકલો તો પેલો ટ્રાફિક કંટ્રોલ કરે, ધીરે ચાલે તો બીજા લોકો.
હમ બચી જાય.
હા, પણ ખબર નહીં હવે ભાઈની કાં ફિતરત એવી હશે, કાં એ પબ્લિક તરીકે પબ્લિકને માન આપવામાં નહીં માનતા હોય, અથવા તો કોઈ રાજકીય વ્યક્તિનો એમને પીઠબળ હોય. એટલે મેં એમને આવતા કીધું કે હું આપની પાસે આવ્યો એ પેલા ડીસીપી એડમિન ટ્રાફિક સાહેબની ઓફિસે થઈને આવ્યો, જે એક્ઝેક્ટ બી ડિવિઝન ટ્રાફિક પોલીસની બાજુમાં છે, પણ સમહાવ સાહેબ કોઈ મિટિંગમાં હશે એટલે મહિલા નથી. આ કહેવાનો ઉદ્દેશ્ય ફક્ત એટલો જ હતો કે ભાઈ હું કોઈ ગુનેગાર નથી એમ.
કે તમે, હા હા, એટલે તમે સિનિયર અધિકારીને ઓળખો છો એટલું જ કહેવા માંગતા હતા.
એટલે જી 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 આ કીધું એટલે એમણે મને કીધું કે તો ન મિલા?
હા.
મેં કીધું ના, ન મિલા. તો કે કરો ફોન. એટલે મેં કીધું તમે એવું કહો છો કે તમે મને બોલાવ્યો છે અને હું તમારા ડીસીપી સાહેબને ફોન કરું, મેં કીધું બેટર છે કે આપ ફોન કરો એમ.
હમ
પછીની જે વસ્તુ છે જે હું આપના માધ્યમથી સરકાર સુધી પણ પહોંચાડવા માંગીશ અને બાય નેમ કહું છું કે હું ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને આ વસ્તુ પહોંચાડવા માંગુ છું.
જી.
ત્યાં બેઠેલા વ્યક્તિએ મને એવું કીધું કે મારું નામ સતીશ પટેલ, ભૂપેન્દ્રભાઈ મારા બાપા થાય. એટલે ફર્સ્ટ ઓફ ઓલ ભૂપેન્દ્રભાઈ નામ આવે અને એક પોલીસના હેડ કોન્સ્ટેબલ જ્યારે નામ લેતા હોય ત્યારે, જ્યારે સીએમ સાહેબનું નામ લેતા હોય ત્યારે ચોક્કસપણે એમને એક પ્રોટોકોલ જાળવીને જ નામ લેવાનું હોય. એટલે મેં કીધું ભૂપેન્દ્રભાઈ એટલે અને બાપા એટલે શું એમ? બાપા એટલે કે મારા પપ્પાના મોટા ભાઈ થાય. મેં કીધું બરાબર, પણ ભૂપેન્દ્રભાઈ કોણ? એટલે he said Bhupendrabhai Patel CM, એમનો નંબર આપું તમારે, જો તમારે ફરિયાદ કરવી હોય તો. સાહેબ, I was shock.
હમ
શોક થવાનું કારણ એટલા માટે કારણ કે માન્ય મુખ્યમંત્રી શ્રીના નામે પોલીસ સ્ટેશનની અંદર બની શકે કે પબ્લિક તરીકે હું હોઉં ને મેં કોઈ ગુનો કર્યો હોય અને હું કોઈ રાજકારણીનું નામ આપી અને મારા મતલબ કઈ સેટલમેન્ટ અથવા તો કોઈ સારી ભાષામાં વાત કરવા ઈચ્છતો હોઉં, પણ I was શોક કે હેડ કોન્સ્ટેબલ જે સાહેબને હું આપના માધ્યમથી કહેવા માંગીશ કે સાહેબ, આપના પોર્ટલ ઉપર પણ મેં ગઈકાલે આ ફરિયાદ કરેલી છે. ડીસીપી ટ્રાફિક સાહેબ, ડીસીપી એડમિન સાહેબ, એસીપી ટ્રાફિક સાહેબ અને પીઆઈબી ડિવિઝન, આ વ્યક્તિની વિરુદ્ધમાં મેં લેખિત અરજી આપી અને સંપૂર્ણ ઘટના વર્ણવી છે.
જી.
એમણે બે ત્રણ કામ કર્યા છે. એક, એમણે માનનીય મુખ્યમંત્રીશ્રીના કદાચ એ સગા હોય તો એમણે મુખ્યમંત્રીશ્રીનું નામ પબ્લિકને લઈ અને પબ્લિકને બીવરાવવાનું કામ ન કરવું જોઈએ. એક, સરકારે જે નંબર આપ્યા છે અને હમણાં નામદાર હાઈકોર્ટે પણ જે પીઆઈએલ અને બીજા સુઓ મોટો કેસ ચાલે છે એમાં પોલીસ ડિપાર્ટમેન્ટને બાય ફોર્સ કીધું છે કે તમે પોલીસની કોઈ ફરિયાદ કરવી હોય તો એક નંબર આપો. જેમ અલગ અલગ નંબરો પોલીસ અત્યારે કરી રહી છે, એમ 14449 જે પોલીસની ફરિયાદનો નંબર છે, હાઈકોર્ટના કહેવા છતાં પણ હજી સુધી એ નંબર ક્યાંય ડિસ્પ્લેમાં બહુ આવ્યો નથી.
અસ્તિત્વમાં નથી. હા.
એટલે આમની ફરિયાદ મેં ત્યાં લેખિતમાં આપેલી છે. સંપૂર્ણ જે આપના માધ્યમથી જે જણાવું છું એ મેં ત્યાં જણાવ્યું છે. 1095 ઉપર કોઈ માટી નાખવાની મેં ફરિયાદ કરી નહોતી, મને પણ એટલી ખબર પડે છે એ ફરિયાદ ત્યાં થઈ ગઈ હતી અને કોર્પોરેશનના જે તે અધિકારી ત્યાં ઓલરેડી કામ ઉપર હતા અને પછી ફરીથી એમને પૂછતા એમણે મને એવું જણાવ્યું કોર્પોરેશનના અધિકારી કે મેં એમને પૂછ્યું, મેં તમને બીજા કોઈનો ફોન આવ્યો તો આ ઘટના 2 કલાક પછીની છે. એટલે એમણે કીધું કે હા, કોર્પોરેશનની કોઈ કમિટીના ચેરમેનનો પણ ફોન ગયો હતો. આ એટલા માટે કહું છું કારણ કે it was a genuine. હવે જો 1095 ઉપર આવી રીતે લોકો ફરિયાદ કરે અથવા તો Traffic Police પાસેથી કાંઈ અપેક્ષા રાખે, Traffic Police ઘણું સારું કામ કરે છે.
હમ હમ
સફીન હસન સાહેબે પણ હમણાં પેલા 10 મિનિટના 2 મિનિટના વિડીયો બનાવવાનું કીધું છે. બની શકે કે આ વિડીયોને પણ હું એમાં મોકલું એમ કે સાહેબ આવું પણ થાય છે.
નહીં, એટલે હું કલ્પેશભાઈને રોકું છું અને એક બીજી વાત પણ કરવી છે કે એમણે ઉલ્લેખ કર્યો કે ડીસીપી ટ્રાફિક સફીન હસન જે અમદાવાદના પૂર્વ વિસ્તારની અંદર એમના તાબામાં આવે છે, ઘણું સારું કામ કરે છે. પણ કલ્પેશ જાની સાથે જે ઘટના ઘટી એ હેડ કોન્સ્ટેબલ કોણ છે એ તમારે જોવું પણ એટલા માટે અનિવાર્ય છે. બની શકે કે આ અમલદારે તમારી સાથે પણ આવો ખરાબ વ્યવહાર કર્યો હોય તો એક નાનકડો વિડીયો તમે પણ જોઈ લો.
એવી રીતે બરોબર, જે બી હોય ને હાથ નહીં અડાડવાનો, હાથ નહીં અડાડવાનો, બરોબર?
સારું સારું, જાઓ ભાઈ, તારે નહીં બોલવાનું.
જે બી હોય એ હાથ નહીં અડવાનો.
સારું સારું, પતી ગયું.
હા બસ. અને તમારો બેઝ નંબર ક્યાં છે? બકલ નંબર કેમ નથી?
નથી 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 લગાવ, મારી મરજીની વાત છે.
કેમ પણ એનું કારણ કારણ કેમ નથી લગાડ્યું?
નથી લગાવો, મારે નથી લગાવો. મારો વિષય મારો વિષય
સર્વન્ટ નથી તમે તો કેમ નથી આ બધી ઉપાડો છો તમે?
મારી મરજીની વાત છે.
પણ કેમ ઉપાડો છો તમે લગાડી?
ભાઈ, ફરિયાદ કરી દો, જાઓ.
એ ફરિયાદ તો થશે જ ના.
હા, જાઓ.
આ શું બધું?
અરે નથી કશું, મારી મરજીની વાત છે.
ના, આ બધું કેમ આવી છે? બધું કેટલી ગાડીઓ છે? પણ કેમ મરજીની વાત છે?
15 15 ગાડી, 15 15.
કેટલી? ઓકે, 15 ભરાય ને?
હા હા, મેં ભરાઈ 15 ને 17 ભરું.
બરોબર બરોબર, કઈ વાંધો નહીં, ભરાય ને?
ઓકે, હા, ભરાય.
તમે આ વિડીયો જોયો અને વિડીયોને કારણે જ આ જે હેડ કોન્સ્ટેબલ છે સતીશ પટેલ, એમની મોબાઈલમાંથી પોલીસ સ્ટેશનમાં બદલી કરી દેવામાં આવી કે તમે લોકો સાથે સારો વ્યવહાર નથી કરતા, માટે અહીંયા બેસો. પણ ત્યાં ગયા પછી પણ વ્યવહાર તો ન બદલાયો અને એનો ભોગ કલ્પેશ જાની બન્યા. હવે કલ્પેશભાઈ, પછીની ઘટના શું થઈ તમે ફરિયાદ આપ્યા પછી?
ફરિયાદ આપ્યા પછી મતલબ ઇન the mean time મેં ત્યાંના પીઆઈ સાહેબને ફોન કર્યો. પીઆઈ સાહેબ સાથેનો ફોન મેં સ્પીકર ઉપર રાખ્યો હતો. એમને મેં ઘટના વર્ણવી એટલે એ પોતે પણ પોલીસ સ્ટેશનમાં એમની સામે જ આખો સ્ટાફ ત્યાં હતો અને મેં પીઆઈ સાહેબને સ્પીકર ઉપર ફોન કર્યો.
એટલે પોલીસ સ્ટેશનમાંથી જ તમે ફોન કર્યો? હમ
મેં કીધું, બેન છે ઠાકોરબેન કરીને, મેં કીધું બેન મારી સાથે આવી આવી ઘટના થઈ, આ ભાઈ સીએમ સાહેબનું નામ લે છે 10995 ઉપર, હવે ફરીથી મારે ફરિયાદ ન કરવી, આવી મને જેને કહે ને કે પ્રેશર ઊભું કરી રહ્યા છે. આ બધું કર્યા પછી કાયદાની દ્રષ્ટિએ એમણે પણ જે યોગ્ય લાગ્યું ને મને જે યોગ્ય લાગ્યું એટલે અરજી લખવા માટેની મેં વાત કરી, એટલે કે મારે ફરિયાદ કરવી છે એમ. એટલે એ જ વ્યક્તિ, જે વ્યક્તિની આપણે વાત કરીએ છીએ, એમણે ડ્રોઅરમાંથી કાગળ કાઢ્યા, કાગળ આમ ટેબલ ઉપર પછાડ્યા અને કાયદાનો કોઈ ભય એમને ન હોય અથવા તો સર્વિસ રૂલનો ભંગ કરતા એમના ઉપર શું પગલાં લેવાઈ શકે એવું મેં એમને સમજણ આપી. છતાં પણ એમને કાગળ પછાડ્યા અને એમણે જે કીધું એ ચેલેન્જ મને નથી, એ ચેલેન્જ સરકારને છે કે કાયદોને વ્યવસ્થા પબ્લિક જાળવે એની કરતાં પોલીસ કેવી રીતે જાળવે. એમને કાગળ પછાડીને મને એવું કીધું કે 5 વર્ષ સર્વિસના મારા બાકી છે, 5 વર્ષ ભલે મને સસ્પેન્ડ કરતા બૈરા સાથે જલસા કરશું. સાહેબ, ત્યાં લેડીઝ સ્ટાફ પણ હતો, એ એમની મર્યાદા ચૂકી શકે, હું મારી મર્યાદા ન ચૂકી શકું. એટલે ત્યાંથી બીજા અન્ય કોઈને કહી કે હું સાંજે પીઆઈ સાહેબ આવશે ત્યારે હું અરજી આપવા આવીશ. ત્યાંથી હું નીકળી ગયો અને એમની લેખિત ફરિયાદ મેં સાંજે એમને કરી અને લેખિત ફરિયાદ જે કરી છે એની copy DCP traffic west Nitaben Desai, DCP admin Vaghela સાહેબ, એસીપી જે કન્સર્ન કદાચ મોદી સાહેબ છે એમને નામ નથી ખબર કારણ કે હું ત્યાં આપી આવ્યો હતો. ગઈકાલે સીએમ સાહેબના પોર્ટલ ઉપર મૂકવા પ્રયત્ન કર્યો, પણ સીએમ સાહેબના પોર્ટલ ઉપર જેમ સેન્ટ્રલ ગવર્મેન્ટની ગ્રીવન્સીસની સિસ્ટમ પ્રમાણે એટેચમેન્ટ થાય છે એવું સીએમ સાહેબને ત્યાં નથી. એટલે આખી ઘટનામાં મેં એમને કીધું છે કે આ જગ્યાએ મેં આવી આવી ફરિયાદ કરી છે, એની નકલ આપ મેળવી લેજો. આપને પણ એ નકલ મોકલવા માંગતો હતો, પણ સીએમ પોર્ટલ ઉપર આવું કોઈ એટેચમેન્ટની વ્યવસ્થા નથી. અને સીએમ સાહેબને પણ મેં વિનંતી કરી છે કે સાહેબ, બની શકે કે સતીશભાઈ પટેલ એમના કહેવા પ્રમાણે આપના ભત્રીજા થતા હોય, આપના પ્રત્યે તો મને માન છે જ, સંબંધીઓ પ્રત્યે પણ માન છે, પણ જે હોદ્દા ઉપર બેસી અને એમણે નામ લીધું અને મને બીવરાવવાનો કે ડરાવવાનો, તો પબ્લિક સાથે આવું શું શું થતું હશે? કારણ કે ભારત એ બહુ મોટો વિશાળ દેશ છે, ઘણા બધા રાજકારણીઓ ગુજરાતમાં પણ છે, ઘણા બધાના સંબંધીઓ હશે, તો પબ્લિક સાથે આવું ન થવું જોઈએ અને એમના ઉપર જે કાંઈ પણ એવા પગલાં લઈ શકાય કે જેથી સ્ટાફની અંદર એક ડિસિપ્લિન કાયમ રહે.
જી. તો આ ઘટના છે એડવોકેટ સાથે થયેલી ઘટના છે. સામાન્ય માણસ સાથે શું થતું હશે તેની આપણે અવારનવાર વાત કરતા રહીએ છીએ. કહેવાનો અર્થ એવો છે કે આ જે હેડ કોન્સ્ટેબલ છે સતીશ પટેલ, એ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના ભત્રીજા થાય છે કે નહીં તેનો જવાબ તો મુખ્યમંત્રી જ આપી શકે, આપણને ખબર નથી. પણ મુખ્યમંત્રીના ભત્રીજા થતા હોય તો પણ તો વધારે નમ્રતાથી લોકોની સાથે વ્યવહાર કરવો જોઈએ. બધી જ પોલીસ આવી નથી, પોલીસનો એક નાનકડો હિસ્સો આવો છે જે અનેક કારણોથી ત્રસ્ત હોય તેવું પણ છે, પણ તેનો ગુસ્સો પ્રજા ઉપર ન ઉતારી શકાય. આ સ્ટોરી કરવા પાછળનો હેતુ એટલો જ છે કે સિનિયર અધિકારીઓ આ પ્રકારની સ્ટોરીઓ જુએ અને આ પ્રકારે લોકોને પરેશાન કરતા કર્મચારીઓ સામે શિક્ષાત્મક કાર્યવાહી કરે. અને જે પોલીસ કર્મચારીઓ છે એમને પણ કહેવું છે કે ઈશ્વરે તમને આ પોલીસનું કામ આપીને તમારી ઉપર એક મોટો ઉપકાર કર્યો છે અને તમને નિયતિનો એવો હિસ્સો બનાવ્યા છે કે તમે લોકોની મદદે આવો. લોકોને પોલીસ ગમે એટલી ના પસંદ હોય તો પણ જ્યારે માણસ મુશ્કેલીમાં આવે છે ત્યારે સૌથી પહેલા તેને કોઈની યાદ આવે છે, તો ઈશ્વર કરતાં પણ પહેલી યાદ તેને પોલીસની આવે છે. તો આ પોલીસે પોતાની ભૂમિકા સમજવી જોઈએ કે લોકોના જીવનમાં સારું કરવા માટે તે કેટલો મહત્વનો છે. તો આ જ પ્રકારની ઘટનાઓ અમે તમારી સામે મૂકતા રહીશું, લોકોની વાત કરતા રહીશું, કારણ કે અમે લોકોનો અવાજ છીએ, Navajivan News છીએ. જે લોકો આ સ્ટોરી જોઈ રહ્યા છે તે બેલ આઇકોન દબાવી અમારો હિસ્સો બનજો, અમારી સાથે જોડાયેલા રહેજો અને તમારી સાથે પણ આવી કોઈ ઘટના ઘટે તો નવજીવન ન્યૂઝને જાણ કરજો. અમે તમારો અવાજ બની સરકાર સુધી તમારી વાત પહોંચાડીશું. તો અત્યારે મને અને એડવોકેટ જાનીને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.